नमस्कार मित्रों गुजरात फोकस न्यूज में आपू हार्दिक स्वागत है हूँ हिरल आज मुख्य समाचार मारू नाम डॉक्टर हितेश कटवाणी है हूँ ऑंकोविन कैंसर सेंटर અમદાવાદમાં મેડિકલ ઓન્કોલોજીસ્ટ અને કો ફાઉન્ડર છું કેન્સર સર્વે મંત તરીકે ઉજવવામાં આવે જ છે એ બેઝિક થીમ સાથે અમે આજે એક પ્રોગ્રામ ઉજવ્યો છે જેનું નામ છે હું હીરો બેઝિકલી આ કે પ્રોગ્રામની થીમ હતી કે આપણા બધા કેન્સરના જે પેશન્ટ છે કેન્સર સર્વાઇવર છે જે કેન્સરને લડીને જીતી ચૂક્યા છે એ કેન્સરના હીરોસ કહેવાય છે એ બધા પેશન્ટને અમે ભેગા કર્યા હતા અને એ પ્રોગ્રામ આજે રાખ્યું છે એ પ્રોગ્રામનો મેન ઉદ્દેશ્ય હતું કે જે કેન્સરની સામે આપણે મક્કમ મનથી અને મનોબળથી લડીએ અને આશા રાખીએ તો કેન્સર જેવી જટિલ બીમારીને બી હરાવી શકાય છે પ્રોગ્રામની થીમમાં આજે કાજલબેન ઓઝા મેડમ દ્વારા મોટિવેશનલ ટોક અપાયો એની સાથે સાથે કેન્સર સર્વર્સ એટલે કેન્સરના હીરોઝે ફેશન શો પર રેમ વોક કર્યું અને એ પ્રૂ પુરવાર કર્યું કે અમે કેન્સર હીરો છીએ અને અમે યોદ્ધા છીએ અને આ બીમારી સામે જીતી ચૂક્યા છીએ એની સાથે સાથે ડૉક્ટર ગીતા ખટવાણી અને ડૉક્ટર પલક ભટ્ટ જે અમારી ટીમના ફોર મેમ્બર્સ છે એમના દ્વારા બી બુક લોન્ચ કરવામાં આવ્યું આ પ્રોગ્રામમાં આજે જ સાતસોથી વધારે પેશન્ટ અને ફેમિલી મેમ્બર્સે ભાગ લીધો અને આ પ્રોગ્રામમાં બહુ સક્સેસફુલ રહ્યો એ ત્રણ બ્રાન્ચ છે નરોડા બાળજ અને પાલડી ત્રણેય બ્રાન્ચો મળીને અત્યાર સુધી આઠ હજારથી ઉપર દર્દીઓને સારવાર આપવામાં આવેલી છે હું ડૉક્ટર ઋષભ કોઠારી મેડિકલ ઓન્કોલોજીસ્ટ અને કો ફાઉન્ડર ઓન્કોવિન કેન્સર સેન્ટરમાંથી બે ઇમ્પોર્ટન્ટ મેસેજ કે કેન્સર ના થાય તેના માટે એક લાઇફસ્ટાઈલ ચેન્જીસ જે વ્યસનનેથી દૂર રહેવું જોઈએ ખાવામાં અને એક્સરસાઇઝમાં બંનેમાં ધ્યાન રાખવું જોઈએ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી જોઈએ આના સિવાય કોઈને ફેમિલી હિસ્ટ્રી હોય તો સ્ક્રીનિંગ ખાસ કરીને કરવું જોઈએ ફેમિલી હિસ્ટ્રી ના હોય તો બી અમુક સ્ક્રીનિંગ રેકમેન્ડેશન છે ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર સર્વાઈકલ કેન્સર લંગ કેન્સર પ્રોસ્ટેટ કેન્સર અને કોલોન કેન્સર માટે અને આ જ બધા કેન્સર જે કોમન છે માટે સ્ક્રીનિંગ ખાસ કરવું જોઈએ અને જેવી દર્દીને કેન્સર થાય છે એમને બિલકુલ ડરવાની જરૂર નથી તે લોકોએ આજે ઓન્કોલોજીસ્ટને મળીને ટ્રીટમેન્ટ મક્કમ રીતે કરે તો આજે આપણે જેમ જોયું કે છસોથી સાતસો સર્વાઈવર છે આપણી જોડે એ પ્રમાણે આપણે બી સર્વાઈવર થઈ શકીએ અગર કોઈને બી કેન્સર થાય છે તો દરિયા વગર ટ્રીટમેન્ટ કરવી જોઈએ મારું નામ ડૉક્ટર પલક ભટ્ટ છે અને હું હોંગકોંગ કેન્સર સેન્ટરમાં કન્સલ્ટન્ટ મેડિકલ ઓન્કોલોજીસ્ટ છું ભારતમાં કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે અને એના ઘણાં બધા કારણો છે વ્યસન એમાંનું એક અગત્યનું કારણ તો છે જ અને લગભગ દસથી પંદર ટકા જે દર્દીઓ છે એ એડવાન્સ સ્ટેજમાં ડાયગ્નોઝ થાય છે ખાસ કરીને ફેફસાના કેન્સરની વાત કરીએ કે સ્તનના કેન્સરની વાત કરીએ તો અને એનું પ્રમાણ એડવાન્સ સ્ટેજમાં નિદાન થવાનું પ્રમાણ એટલા માટે વધારે છે કારણ કે લક્ષણો જે છે એને અવગણવામાં આવે છે ક્યારેક ચોથા સ્ટેજના કેન્સરમાં જ સીધું ચોથા સ્ટેજમાં સીધા સીધું કેન્સરનું નિદાન થાય છે તો એનું અગેન કારણ એ જ છે કેમ કે જે કેન્સરના લક્ષણો છે એને અવગણવામાં આવી રહ્યા છે